નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા બેઠક યોજાઈ. લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટી ભાવનગર લોકસભાના ઉમેદવાર શ્રીમતી નીમુબેન બાંભણિયાના સમર્થનમાં તળાજા સમસ્ત બ્રહ્મ સમાજની બેઠક રામપરા રોડ ખાતે આવેલા હનુમંત હોલમાં યોજવામાં આવી હતી. તળાજા સો વિધાનસભાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, તળાજા વિધાનસભાના પ્રભારી ભરતસિંહ ગોહિલ, સંયોજક ડોક્ટર મનહરભાઈ બલદાણિયા તેમજ જિલ્લા ભાજપના આગેવાનો, તળાજા સો વિધાનસભામાં આવતા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Samrat Samachar તળાજા.
બેન શ્રી નીમુબેન બાંભણિયાના સમર્થનમાં તળાજા શહેર અને તળાજા તાલુકાની સમસ્ત બ્રહ્મ સમાજની આજની આ સભામાં આપણી સૌને વચ્ચે ઉપસ્થિત આપણા તળાજા.